નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીધામ ભારત વિકાસ પરિષદ ભારતનગર શાખા દ્વારા જીવદયા પ્રકલ્પના ભાગરૂપે પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ પંચમુખી હનુમાન મંદિરમાં સંત શ્રી પ્રકાશાનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. આયોજનમાં ભારત વિકાસ પરિષદ ભારતનગરના પ્રમુખ શ્રી જીગરભાઈ સચદે, મંત્રી દેવેન્દ્રભાઈ સોમેશ્વર, મહિલા સંયોજક શ્રીમતી પ્રીતિબેન શાહ, પૂજાબેન ગોસ્વામી, રનકુબેન, મંજુલાબેન પલણ તેમજ એડવોકેટ શ્રી વરજાંગભાઈ ગઢવી, ડોક્ટર વિક્રમ શુક્લા, હિતેશભાઈ પલણ, બિનહરીફ દાબેલી શ્રી શંકરભાઈ દક્ષિણી હાજર રહે. પૂજ્ય પ્રકાશાનંદજી દ્વારા જીવદયા તેમજ પર્યાવરણ બચાવવા પર ભાર મુકાયો હતો. પ્રકલ્પ સંયોજક રમેશભાઈ સથવારા દ્વારા કરવામાં આવેલું હતું. તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, નાના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ કાર્યને સફળ બનાવવા દ્વારા કરવામાં આવ્યું હતું એવું ચૌહાણ ચંદ્રેશ બી પટેલની યાદીમાં જણાવાયું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.